हेलो गाइस, saaf Safai हो गई है अभी। अभी हम ना नाश्ता कर रहे हैं, ठीक है।
तुमने फोन थोड़ा औका पकड़ा है, फोन सीधा पकड़ो। ઓદરો જ છું તું અમે.
બસ તા. એ દેવલા ઉભરા કે બીજો દિવસ છે.
આઈ મજા આવી કે ના
બીજો ત્રીજો દાડો લે મેં રહ્યા.
હે નો
तो चलिए शुरू करते हैं।
ભાઈ, સ્વાગત છે તમારા બધા લોકોનું ભાઈ પાર્ટ ટુ ની અંદર. તો ભાઈ કામકાજ આપણું ચાલુ જ છે. મેચ આવી ગયું ને ત્યાં મને યાદ આવી ભાઈ ચપ્પલ મેં ઉપર કાઢ્યો તો લેવા જવાનું છે. મેં એમના જ નેચે ઉતરી ગયો હતો. ચલો ભાઈ ચપ્પલ લઈ લીધા અને તાન છે એમ પાસે ભાઈ નેચે જઈએ આપણે. પેલું નેચે ભાઈ એટલે ડોલ ભરી કે ના ભરી શું થયું જોઈએ. હું થયું બોલ, હું કોણ કહે છે? આ જો આ ડોલ ખેંચ એમ કે માટે મને આવ્યો હતો. હું એ નેચે જ આવતો હતો ડોલ ખેંચ. આ જો ભાઈ કે આવી રીતના સિસ્ટમ મેલીને જતો રહ્યો એ ભરવાની લે. હા ખેંચું ખેંચું જબો ભાઈ ડોલ ખેંચી લે ઉપર લાવી દો તાન ચડી મળું તો. મને કોપીરાઇટ આવ્યાનું કીધું હું ખબર હજી તો. અલે હું છે લે સો મોકલે ડોલ આલજે લે ને છે. આ જો એક ભાઈ નવો આવ્યો ને મેં ધંધો લગાડી દીધો આવ્યો એટલે ડોલ ભરવા માટે મોકલ્યો છે. સો ભરવા નેસે મોકલવા માટે એટલે નેસેથી આબો ભરીને આલ લે. આ જો ઢગલો કરીને મેલ્યો છે એટલે આમ ડોલ નેચે જાય તો ભરીને પાછું ઉપર આલ લે. આ જો આ ડોલ આવી ગઈ તો હતી. જોઈએ આ ડોલ ખેંચીએ કે ખેંચતી વખત તો મારે જવું પડે સારું. મને તો લાગે છે મારે જવું જ પડે ભરાય છે ખેંચવા માટે તો. આ જો ભાઈ છે રીતના ભરે છે આપણે જોઈએ આ ફેરો. કેમ કે તાણના તો ભાઈ પેલી સાઈડ હતા એટલે દેખાતું ના ને છે હું કરે છે. આ જો એક બોગરો છે, એક કોદારી છે, કેમ કે પાવડો મળ્યો ના, અને આમ રાગ રાગ કહીને ડોલમાં ભરે છે. આ એક ટોપી વાળો છે ને એક દેવો છે જેને તમે ઓળખતા હે. આ જો આ સાઈડ એનું ઊભું થઈ ગયું છે. એ સમજો કે લે ઘડિયાળ ચાલુ છે તારું? કેટલા લાખનું છે તો કે? બસ મા બા અઢાર કરોડ વાળું પડ્યું છે. ગરીબ ચાલે ભાઈ એક લાખનું છેલ્લા એ છેલ્લાનું છે ઘડિયાળ? ઘડિયાળ છેલ્લાનું છે? એક કરોડનું ઘડિયાળ છે ને કે હું ગરીબ છું. હા હા ગરીબ જ કે હું શું ના પાડી, હું કેવું તું ગરીબ જ છું. એટલે ડોલ તો ભરાય એ ખેંચી લે એમ. શું લાગે છે આ ડોલ ખેંચશે કે નહીં ખેંચીએ? એ તો જોઈએ આપણે ઉપર ચડી જવું તો પડી જતી મોન. એક કરોડના ઘડિયાળની અંદર જો ગીતો બદલ બદલ કરસ્તાનનો આમાં ચાલુ કેવું ગીત ચાલુ કર્યું તો કહી દે.
नहीं मजा।
ના મજા આવી ભાઈ બદલા જ તો.
આમ કેવું આવ્યું આપણે ભાઈ ગીત નહીં હો ભાવના કોપીરાઇટ આવી ને સાઈડમાં રહીએ અને આ હારા શાનો ભાઈ રહીએ ખબર નહીં પડતી. અરે બર અગલે આ જો કોક એક વસ્તુ બતાવતો.
ફોન
હા એક મિનિટ. આ જો એ ચાર પરીકો આવ્યો છે, ચાર ગોઠિયા ચાર સવાનો મિક્સ. આમાં કોમ પતી રહે તો ખાઈએ, પણ આ હારા શાનો ભાઈ નાની શાને ખેંચ્યું આપણે. હા લે ખેંચું જપી જો સોલર દવદી આવીને તાન શેરી આમ ભાઈઓને ખેંચવાની ચાલુ કરી દીધી અહીંયાથી. જોજે એ પડે ના ના પડે દસી સાર અહીંના રૂગડ ને છે. હા જો આ રીતના પર અહીં આટલી તો ઢકલીઓ કરી છે. અહીંયાથી હવે બધી અલગ જગ્યાએ એમ નાખવું પડે છે, એમ કે અહીંયા તો બધું રખાય ના, હાલ પૂરતું ભાઈ અહીંયા નાખી દઈએ. તાન છે ભાઈ ટેક કરાય અને તાન છે ભાઈ અહીંયાથી આ બધું ભરીને જાય. કેમ કે આ જો ઘણું બધું ભંગાર ને બધું પડ્યું છે. પાછી ડોલ ભાઈ ને એ આવા દેવાની છે હજી તો હજી એક ફેરો ભાઈ ડોલ ને જાય છે. જુઓ ખબર નહીં હોય કોમ શાને પતિ રહે ભરવા
કોણ થયા દે વાપરી છે ની?
પાછી આવવા દેજો, પાછી આવવા દેવાનું છે.
હા
ડોલ હાલ લે પાછી.
કોણ છે લે?
દે માં
એરિયા ને હેલ તૈયાર ને
લે જેની પકડજે. હા
બોબ રોમેલ લે મજા જને બોબ લે જા પેલા પેલા બાજુ એમ કર. એ મોરા જેનેલ આઈ આ વાતો વાતો આઈ જાય, વાતો વાતો આઈ જાય મારા પાસે પાછું. હે હા, નાખ દે કર દે.
તને ડોલું કા મંગાઈ લે?
અને ભરવાનું
એ ઉભો રહો.
ભલા બાબુ ભલા જતો રે આગળ
દે એ બાર લાવું ડોલ,
મતલબ રિપોર્ટ કર્યું.
ડોલે બાર લાવું.
બંધ કરી દે, કેમેરો બંધ કરી દે. મેં
બધા લોકોએ જોયું એક તો ભાઈ ઘેર ભેગો થઈ ગયો છે અને હજી અમે કેટલા છીએ, બે ને બે ચાર ને પાંચ જણા તો હજી એ છીએ. જોઈએ ભાઈ શાનું પત્તે ને ચાને જાય ભાઈ મન તો લાગી છે ભૂખ, બાકી ડોલ તો હજી એક ફેરો નેચે જાય જ છે. ચલો ભાઈ ચપ્પલમાં અહીંયા કાઢું તાન છે ભાઈ તો બતાવું પેલા લોકો જે તો શું કહેવાય નેચે જ્યાં છે એ કઈ જગ્યાએથી જ્યાં છે એ તો નેચે લઈ જાવ તો ચલો હેડોમાં. આ જો મંદિર છે ને જે અહીંયાથી જ જવાય છે, સો નવી જગ્યાએ જવાનું નહીં નેચે જવા માટે. આપણે શરૂઆતમાં અહીંયા ભાઈ આવ્યા હતા દર્શન કરવા આવ્યા હતા. આમ ભાઈ સીધા જો ને અહીંયાથી આવ્યા હતા. આ જો અહીંયા એક ગેટ નાનકડો અને અહીંયા જો આટલાથી પછી સાઈડમાંથી પેલી સાઈડ જવાય.
વિડિયો ઉતારો.
શાંતિ રાખ લે તું. આ જો આ ઉપર હતા મેદાનના ઉપરથી ખેંચતા હતા ને આમ ભાઈ મળીએ ચપ્પલ પહેર્યા વગર આવી ગયો હારો પણ હોત ને હેડો તો થોડા સુધી જઈને એ ના તું ના પણ પણ હવે
વિડીયો વિડીયો કરી
વિડિયો વિડિયો ઉતારે.
ચલો ભાઈ, આપણે અહીંયા આવી ગયા ઉપર. અહીંયાથી આ રસ્તેથી આટલા આટલા દબતા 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 ને અહીંયાથી જો આ હોમ આની સાઈડ ચોખ્ખું થઈ ગયું, તોથી ભાઈ ઉપર ખેંચાતું તો અહીંયા તાન આપણે ઉપર હતા. જો આ મૂર્તિ અહીંયા બહુ વર્ષો ઓગણીસોની લગાવેલી હે.
ચોવીસ કલાક મોટર ચાલુ રાખે તાન આટલા આવી છે, નકર ખુશ લાન પગ એટલા તો પાણી
આ અહીંયા શું કહેવાય, કોની લગાવેલી હે તમને ખબર હોય ને તો કમેન્ટમાં કહેજો. બાકી જો મોટું મોટું પેટ છે, જો તમને ધોનથી બતાવું. હા જો ભાઈ, કે આવી રીતના એવું ઉભા રહ્યા છે ને. બાકી આ પોણી છે ને જે આ પોણી એ ભાઈ અત્યારે તો આટલા સુધી આવી ગયું છે, પણ જ્યાં નવરાત્રી હતી ને ત્યાં છેક ભાઈ એ પહેલા પગથિયા ઉપરની સાઈડ હતું. તો આમ ભાઈ અત્યારે કોમ પતાય એટલે હું હાલ પહેલાં તો ઉપર નીકળ્યો છે કે બરાબર, તો ઉપર પોકું પસ્તાન મળું.
આખી રાત.
આ ભાઈ છે ને એ ટોપી પહેરી પહેરીને કંટાળે તો તે ટોપી મને હવે રહી છે. જુઓ એ ટોપી હું લગાવી દીધી. બાકી જો આ દીવો અહીંયા સરગસ છે માતાજીના મંદિરમાં તાનનો. જો ભાઈ ત્યાં નવરાત્રી વખતે આ બીજા પગથિયા સુધી ભાઈ શું કે આ પોણી હતો તો નવરાત્રીના વિડીયો મેં એટલો દોન નહીં બતાવ્યું હોય, જેમ કે વખતે અહીંયા ભાઈ આપણે દીવા થતા હતા એ જગ્યાએ નવરાત્રીના કામમાં ભાઈ આપણે વ્યસ્ત હતા, એટલે આમ પાછા ઉપર આવી ગયા છીએ. તો ડોલ ખેંચવાની છે એના માટે. તો આ ટોપી હંગાથી મળી તો નીચે જ્યાંથી તાનસેરી. ચલો મારો ભાઈ ડોલ ખેંચી લઈએ તો જઈ અને ભાઈ હોદ નાઈટ જોરદાર કમાલ કરવાના છે આપણે. રાત સો રાતી રાતી શોખ બહાર જવાનું છે, અમે સો જવાનું છે ને સમ જવાનું છે ને કુના કુના જવાનું છે એ તો તમને રાતે જ ખબર પડશે. સિસ્ટમ મેલ દીધી છે તોથી ડોલ ભરાઈને આવે તાન સુધીમાં ભાઈ ડોલ ભરાઈને આવે તો એટલે આપણે પાણી પીતા આવીએ ભાઈ, બહુ જ તરસ લાગી છે એટલા માટે એનાથી ભાઈ આપણને એનર્જી આવી જાય હજી વધારે કોમ કામ. તો આ જો પાણીની બોટલ અહીંયા પડી છે, પાણી પી લે હું પહેલાં. હવે પાણી પી લે, મસ્ત ઠંડુ પાણી જવા દો, મસ્ત ભાઈ ઠંડુ પાણી પીવા મળી ગયું, જેનાથી ભાઈ પાછી એનર્જી આવી જાય ભાઈ કામ કરવાની. તો જોઈએ પેલા હવે આટલી વારમાં ડોલ ભરી કે ના ભરી કચરાની એ ભરાઈ ગઈ લે. તો જો ભાઈ અત્યારે તો બધું ભેગું કરે છે, ડોલ હજી એમની એમ પડી છે તાણની. હમ સિક્કા પડ પડ થવું છે, એક કાચ બહુ તો એ શું ગાયબ થઈ ગયો, એ નહીં દેખાતો તાણનો. આ સાઈડ તો ને એટલામાં એક બીજી વસ્તુ બતાવો. ચલો હેડો.
આપણે છે ને અહીંયાથી એક બીજી જગ્યાએ જઈએ. જો ભાઈ આપણે અહીંયા મંદિરની અંદરની સાઈડ અહીંયા આ પર એટલી વારમાં તો નજીક વસ્તુ બતાવીએ ને. અહીંયા ભાઈ હાલ હાલ આ મંદિર બન્યું અને હંકાથી હંકાથી છે ને અહીંયા ભાઈ કાર પાર્ક પેલું ક્યાં કાર પાર્કિંગ કરવાનું બની રહ્યું છે અહીંયા અંડરગ્રાઉન્ડ એ પાછું. આ મારા હિસાબે એટલે બે વર્ષ થયા ને તો આ ચૌન પૂછશે એટલે એ એ બનાવવાનું ચાલુ કરે કેટલા કેટલો ટાઈમ થયો? આ પા એ બને છે કેટલા વર્ષોથી બને ક્યાં કે આબુ એટલે પાર્કિંગ વાળું બનાવશે. હા ચલો ભાઈ, આ તો ભણેલા નહીં એટલે આમ ખબર નહીં શાળનું સાલ થયું. મારા હિસાબે ભાઈ હું નવમામાં કે દસમામાં ભણતો, નવમાના એન્ડથી દસમામાં આવતો તે આમાં ભાઈ કાંઈક કામકાજ ચાલુ થયેલું છે તાનથી ભાઈ અત્યારે તો બારમામાં આવ્યો, દસમા ભણતો મારા હિસાબે. ચલો ફાઇનલ તો એકથી બે વર્ષ તો આરામથી થઈ ગયા, એક વર્ષ ઉપર તો આરામથી. હજી સુધી બની તો નહીં રહ્યું, ચમ કે વચ્ચે ચોમાસું આવે ને જેના કારણે ભાઈ પોણી બધું ભરાઈ જાય છે અંડરગ્રાઉન્ડ છે, જેના કારણે આ જો ઉપરથી ઢાળ પણ છે, આમ પોણી ભરાઈ જાય ચોમાસામાં એટલે ચોમાસું તો આખું બંધ જ રહેવું પડે છે. કોમન તહેવારો આવી જાય એટલે લોકો ભાઈ તેમના જે કામ કરવા લોકો ભાઈ તહેવારમાં ભાઈ એમના ઘેર જતા રહે. તો આ કામ તો શાણ પત્તે ખબર નહીં, પણ આ મારું કામ પતે તો કોઈક બીજું આપણે પ્લાન કરીએ.
हेलो गाइस, saaf Safai हो गई है अभी। अभी हम ना नाश्ता कर रहे हैं, ठीक है।
ફોન થોડા પકડાય ચલો ભાઈ આપણે અહીંયા બે ગયા છીએ ફરી તો જોયો તો ને પેલા એ ખાવા માટે. તો આ જો ભાઈ આ ભૂંગળી ફોનમાં પર આવ્યું અને ફોન કાર્ટૂન વાળો પાછળ લઈને એ પણ બે ગયું છે. આ જો ઓળખ હતા એ ટોપી વાળો ભાઈ અને અમારા ગામનો દેવો અત્યારે આવે છે થોડી વારમાં, ત્યાં સુધીમાં આપણે ખાવાનું ચાલુ કરીએ. તો એ હાથ હાથ પગ ધોવા છે, હાથ પગ અને હાથ બાથ ધોઈને પછી આવે તો જબર દેખાવો જાય એટલામાં આપણે ખાઈએ. તારનું કોમ કરીને આ જો મસ્ત ઠંડો પવન મળે છે કે પંખાનો ઉપરથી, અને આ જો એ પોણી પીવાય સમજો કે હા દેવાંશ આવી ગયા છે આપણા અહીંયા આયા નહીં ફોને આવી ગયો કોકનો.
હે મંદિરમાં
લક્કી મારવાડી ઓળખો હતો એને, નવીન ગેમર અત્યારે નવીન બ્લોગર બની ગયો છે, એનો ફોન આવ્યો છે, વાત કરો જો.
આટલા જ
આ જો એ રીલો જોવામાં લાગી રહ્યો છે આ બોય તો એક કરોડનું ઘડિયાળ વાળો ભાઈ.
ના ગયો તો ને પાછો આવી ગયો. હમ અમે ને કરવાના થયા એટલે તો ચલો ભાઈ, અમે તો ને કરીએ છીએ અમે અહીંયાથી ઘેર. તો શાંતિથી આમ શું કહેવાય, હોદ ના કર, રાતે આપણે મળીએ, બરાબર ને? ફોન લટકવાનું શું જશે અહીંયા?
આજે આજના દિવસ રેટ ફૂલ.
હા, ઓદરો જ છે તું અમે.
બસ તા. એ દેવલા ઉભરા કે.
આવી મજા આવી કે ના આવી?
બીજો દિવસ છે. બીજો ત્રીજો દાડો લે મેં.
હે નો. તો ચલો ભાઈ, હું ઘેર આવી ગયો. ઘેર ભાઈ બધું સાફ સફાઈ કામ ચાલે જો, એક ટીપાઈ ધોઈને બહાર મેં રેલી છે બાકી. ચલો ભાઈ, આજનો વિડીયો ભાઈ લોબો થઈ રહ્યો છે એટલે મળીએ આપણે સીધા ભાઈ પાર્ટ થ્રીની અંદર. તો આજનો વિડીયો સારો લાગે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું સીધા કાલે, ત્યાર સુધી બધાને બાય બાય, ટાટા.